ગુરુજી અમારો અંતરનાથ.
અમને આપો આશીર્વાદ.
અમે બરાબર છે.
આપણે સૌએ યાત્રા કરવા જવાના નિમિત્તે પૂજ્ય ગુરુદેવ શ્રી ઉગ્ર વિહાર કરીને કહી શકીએ, તડકાના ધમ તડકામાં આપણે માંગલિક સંભળાવવા માટે આવ્યા છે. આપણી યાત્રા સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી ભાવના સાથે આપણે બધાએ એમની ભાવના વ્યક્ત કરે, આપણે બધાને જે માંગલિક સંભળાવે છે, બધાએ નવકાર ગણી માંગલિક સાંભળવું.
સાહેબજી, આપણે અહીંયાના નગરસેવક આવ્યા છે, નિલેશ ચૌધરી સાહેબ.
અરિહંતાણ નમો સિદ્ધાણં નમો અયરિયાણ નમો ઉવાચાયણ નમો લોએ સંપસાવણ એસો પંચાન મુક્તાનો સર્વ પાવપણાસણો સંવેશિં પરમં હવૈ મંગલમ મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલભદ્રાત્યા જૈન ધર્મો મંગલમ સર્વારિષ્ટ પ્રણસાય સર્વાભીષ્ટાતદાયિને સર્વલબ્ધિ નિદાનાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. બોલો અંગોઠે.
ઉત્સર્ગા સંયંતિ ચિત્યંતે વિઘ્નોલ્લય મનઃ પ્રસન્તામિતિ ઉચ્યમાને દિનેશ્વરે. આજના શુભ મંગલ દિવસે આજના તમારા શબ્દોમાં કહું તો બેસ્ટ ઓફ the બોલો બેસ્ટ ઓફ the કે તમારી યાત્રા સુખરૂપ થાવ એટલું નહીં, પણ એ યાત્રા યાત્રા શબ્દ ઉપરથી જ શાસ્ત્ર ભગવંતો કહે છે યાત્રા યતે ઇતિ યાત્રા, જે આપનો આત્માનું દુર્ગતિથી રક્ષણ કરે એનું નામ યાત્રા થઈ.
જર્ની.
તો એવી યાત્રા તમારી ખાલી શું કહેવાય પિકનિક ને તમારી ભાષામાં
પાવાપુરી જીરાવાલા બધો હે ને બોતેર જીરાવાલા.
સાચું કહું સાચું કહું પેલો નંબર પરિચય તો હતો નહીં આનો ખાસ, પણ હિરોઈન ક્યાં ગયો?
આ બાજુ.
આ બાદશાહે પેલા આનો આનો ભેટો કરાયો, બરાબર છે ને? વણી ગામમાં જે આપણા હાલારીઓને સાડા પાંચસો હાલારીઓને લાવી અને ગુરુ મહારાજ કુંકુસુરી મહારાજની દીક્ષા ભૂમિને એ બધાને દર્શન કર્યા. એટલે પેલા તો આને તાળીઓ આપો.
હા, અને મોટો આભાર છે, યાત્રા સ્ટાર્ટિંગ કરાવી.
આમાં ન ગમતું, આમાં ન.
હા,
અને બીજા નંબરમાં આને આ આ આ પુણ્યશાળીના બેના ભાવો એવા છે કે આજથી પાસઠ વર્ષ પહેલા જે માસેન મહારાજે દીક્ષા લીધી નથી, મોટા માંડાના માણેકભાઈ જ્યારે ભદ્રંકર વિજય મહારાજ હાલારમાં વિચરતા અને ભદ્રંકર વિજય મહારાજ એ સિવાય બીજા દેશમાં પ્રદેશમાં વિચરતા હોય ત્યારે માસેન વિજય મહારાજ પોતાના ખર્ચે જેણે જેણે પણ શત્રુંજયની યાત્રા કરી ન હોય, ગુરુ મહારાજના દર્શન કર્યા ન હોય, એને પોતાના ખર્ચે આ રીતે જ બસ એ પાસઠ વર્ષનો પૂર્વનો ઇતિહાસ આજે સામે દેખાય છે. અને એ ગુરુ મહારાજ ત્યાં ત્યાં રહેલા સ્વર્ગમાં રહેલા જોતા હશે કે વાહ, એ પાયા ભાયડા હચો કામ કર્યા. સાચી વાત એ જ કે પાય ગમે તો ઓસવાળ અસમય સમો કરે, કરે દુકાળ સુકાળ, દીન દુખિયા સુખિયા કીધા, એ છે દીન પ્રતિપાળ, એને કહેવાય ઓસવાળ. આ ઓસવાળની જનતા છે. આને પણ આવી રીતે યાત્રા કરવા દ્વારા હા હા ટૂંકો બોલો, જ્યાં હોય ત્યાં વચ્ચે જ આવે.
રેડિયા.
તો યાત્રા કરવા જઈ રહ્યા છો, અમારા અંતરના તમારે બધાને આશીર્વાદ છે. પણ એટલું ખર્ચો, યાત્રા આપણે ખાલી પિકનિક ન થાય, પણ એ તીર્થની સ્મૃતિ રે, તીર્થની યાદી રે. તમે અહીંથી આફ્રિકા જાઓ, લંડન જાઓ, પછી માથેરાન જાઓ, ઉટી જાઓ કે મહાબળેશ્વર જાઓ કે શંખેશ્વર જાઓ, પાલીતાણા જાઓ, કાંઈ ને કંઈ યાદી લઈને તમે દુબઈ જાઓ તો શું કરો? આ ગયો નથી તો એને ખબર છે ભાઈ. કઈ યાદી લઈને આવો એ તો આત્માને ભૂલાવે, પણ એવી યાદી લઈને આવજો કે આ નવા ગામ વાળા ભાઈડાએ, નામ હું ભાઈ,
ગિરીશ, ગિરીશ,
આ દીપડો જ કયો ને બરાબર, અને એ જ કામ કરી શક્યો, દીપડા જેવો બાકી તાકાત નથી. અને ખરેખર આપણી હાલારની પ્રજાનું એક ગૌરવ છે, ઓસવાળનું ગૌરવ છે કે આના પરથી આલંબન લેવાનું છે. હમણાં જ જામનગરની અંદર જોગવડના સુનમભાઈ શાંતિભાઈ કરણિયા જ્યારે એનો સ્વર્ગત થવાનો હતો એના થોડા દિવસ પહેલા જ પોતાની જેટલી મિલકત હતી એ બધી આપીને જે આવ્યો એને આપતા ગયા, આપતા ગયા પોતાના હાથે. જેમ આદર્શ હાલારીઓ માટે આપણો ઓસવાળ માટે આપ્યો છે, એમ આણે પણ એક મજાનો આદર્શ આપ્યો છે આ બે ભાઈડાઓએ, કે આ રીતે જ આગળ ને આગળ તમે બધા સારા કાર્ય કરતા રહો અને બધાને જેને યાત્રા ન કરી હોય એને યાત્રા કરવા દ્વારા
સમય શીખવાની ભાવના છે.
ના ના
બાજુ
હું તો શું, પણ અમારી બાજુમાં
બોય બોય પેલા બોય કે એની વડે
આમ તો બે નવા ગામ બે છે,
બે નવા ગામ છે અમારે.
એ બે સમજી.
એ બે સમજી લે, નવા ગામ વાળા બે સમજી લે.
ના, હા, નવા ગામ વાળા છે, પણ નહીં, એકલે હાથે તાળી પડે નહીં.
નહીં.
ના ના, એ તો પકડવો ને.
બધાનો બધાનો સાથ સહકાર જોશે
હવે વાહે વાહે અહીં આવ્યું હતી.
મલ્લો મલ્લો, અરે મલ્લો અનકે એ જોવાઈ ગઈ નહીં.
સાહેબ સાહેબ આવી ગયા.
આ ભાવિ પ્રમુખ અહીંયા હે.
તો બસ.
હા, એ બી ઓકે.
ભાવિ પ્રમુખ
માન માન પહોંચ્યા છે, માન માન.
અરે થઈ ભાઈ ગયા.
આપણે આપણે પ્રમુખ બનાવી જાય ને આપણે મેયર બનાવી જાય.
અરે
મેયર બનાવે.
આપણે મેયર બનાવી જાય.
એક ધક્કા और દો, મેર કી આગે ધક્કે ખાને દો ભાઈ.
હા, આજ વખતે સીટ નગર સેવકની બધી સીટ, હા, આજ વખતે નગર સેવકની બધી સીટ કેની છે, એટલે એડિયાભાઈ નવચેતન છે.
આખી આખી ભિવંડી में અંજેડો કોઈ નેતા નહીં મરાઠી में. હા,
જે પણ સારું થાય, કોઈનું પણ હિત થાય એવું કરવું, પણ કોઈનું બુરું થાય એવું ક્યારે પણ. સત્તાનું નામ એ જ કહેવાય કે એ બીજાનો પોતે પણ દુઃખ વેઠીને બીજાને કંઈ પણ સારું કરે, એને બીજાના દુઃખ દૂર કરે, એ સાચી સત્તા છે. તો આ રીતે તમે બધા યાત્રા કરવા જઈ રહ્યા છો, એ યાત્રાની અમારા અંતરના આશીર્વાદ છે. અને તે તીર્થોની સુંદર મજાના ઇતિહાસો છે રાજસ્થાનના. અમે તો બે ત્રણ વાર જઈને આવ્યા છીએ. એમાં હમીરપુર નામનું તીર્થ છે જે જંગલની અંદર છે. સૂર્યાસ્ત પછી ત્યાં કોઈને પણ એન્ટ્રી નથી. અને ત્યાં તમે જોશો ત્રણ મંદિરો પર્વતની ગોદ ગોદની અંદર એવા સુંદર મજાના અમીર પાર્શ્વનાથ ભગવાન એ તમે ત્યાં રહેજો અને ત્યાં આગળ તમને મોર અને વાંદરા પણ એવા એવા જશે કે ત્યાં આગળ ત્રણસો ત્રણસો ચારસો ચારસો વાંદરા, એવું ત્યાં આગળ મજાનું તીર્થ છે. એવી કાંઈક પણ સ્મૃતિ લઈને આવજો, પણ ખાલી તાળી વગાડીને આવતા નહીં. અને કાંઈક
સાહેબ, આ આક્ષેપ લખાવવા અમે ગયા હતા ને જીરાવાલા, તો અમે ઘણું લઈ આવ્યા હતા. ગોપાલનગરમાં ટ્રસ્ટને એકાવન લાખ રૂપિયા ત્યારે આપ્યા. અમે ખાલી સાદો લેટર આપ્યો
એ તમે આવી જાઓ ને પછી જાહેરાત કરશો.
અને બહુ આમાં બહુ મને સારું સારું મળ્યું.
હા
હા, જલ્દી દઈ દો ને.
તો આ રીતે તમારી બધાની યાત્રા સુખરૂપ થાય અને ચોક્કસ એટલું યાદ રાખજો, રાત્રિ ભોજન થઈને જાય, અભક્ષણનું ખાણું થઈને જાય તો યાત્રા આપની આત્મકાને હિતકારી બનશે. અને લાભાર્થી પરિવારે જે તમને ઉમેદથી લઈ જાય છે એની એની પણ યાત્રા લેખે લાગી જાય, એનું સુકૃત પણ બધાને માટે અનુમોદન થાય. એ રીતે બધા સૌ યાત્રા કરો. એ જ મંગલ કામ. બોલો જીન શાસન.
હા, નિલેશ ચૌધરી સાહેબની કૃપાથી બધો હલે તો જાય, કારણ કે આશીર્વાદ દઈ દો.
અરે નહીં નહીં નહીં,
હા, એ મેન.
हाँ, आगे आ जाओ, आगे आ जाओ।
આશીર્વાદ ले लो.
હા હા, એરિયા.
ये બધા हाथ में क्यों भी लोचा मेरे पास आ जाओ।
નિલેશભાઈ, નિલેશભાઈ, हमारी गुजराती में कहावत है, वाणी बोले जानी. मालूम है है
है ना सब लोग है ना अपने साथ।
तुम्हारे तुम्हारे जैसा नहीं।
अकेले तो अकेले एक हाथ से ताली तो नहीं पड़ती है, लेकिन सब साथ में मिल करते हैं तो आपका जो सहयोग मिला है, हर बार सहयोग मिलता रहे. हमारी एक भावना है, आप जल्दी में जल्दी पूरी करना.
હા, કારણ કે એના અને જલ્દી જલ્દી ભિવંડી મેયર બનાવી દે
हाँ,
અરે નહીં નહીં,
આપણે.
ए जल्दी बाबा, ए प्रवीण भाई दो शब्द
પેલા મેયર બનાવે.
બસ તમારો બધાનો
भले बोलाई दो।
હા, અરે કરો હા તે બધા.
સહકાર એટલે થઈ જશે. સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ.
હાલો બેસતા તો પ્રમુખ પ્રમુખ માટે બહુ સબ છે.
दो शब्द बोल दो, दो प्रमुख साहब बोली थी, बोल।
આના સુરેશ માટે તો કહેવાનું હોય જ
ના ના ના, અરે ભાઈ એકલા આશીર્વાદ દીના તો
हाँ, आशीर्वाद दे दी हारा।
બહુ
આજે હું થોડું કહી દઉં,
નહીં.
કીધે
ઓસવાળ આ બધી યાત્રાઓનો આ બધી બધી યાત્રાઓનો ફંડ નિલેશ ચૌધરી અને ગ્રુપની સાથે સાથે ઓસવાળ યુથ ગ્રુપ, જેને કહીએ ને ઓસવાળ યુથ ગ્રુપ, કેવિન અને ભીમ,
એ મનસુભાઈ, મનસુભાઈ, મનસુભાઈ મનસુભાઈ બોલો.
ભીમ ભીમ
ભીમ ને કેવિનની ખૂબ જ પ્રેરણાથી, કુંજલ, આ બધાના પ્રેરણાથી ખૂબ જ સુંદર વ્યવસ્થા થઈ રહી છે.
કુંજલ કુંજ આપણો આ
અત્યાર સુધીમાં જે યાત્રાઓ કરી છે ખૂબ જ આનંદદાયક છે. ખાલી આ યાત્રાની જાહેરાત થઈ એક જ કલાકની અંદર પાંચે બસ ફૂલ થઈ ગઈ.
વાહ
એ રીતના સમેત શિખરની ભાવના એમની છે લઈ જવાની, એ આવતા વર્ષે આપણે એની પૂર્ણ કરવાની કોશિશ કરશું, કારણ કે એરમાં જવાનું છે, એરમાં આવવાનું છે.
તમે વાડીમાં કન્વર્ટ બંધ કરાવો તો કહું.
વાહ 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 વાહ.
વ્યવસ્થા સારી જે હોય એવી વ્યવસ્થા અમે કરશું. ખરેખર આ યાત્રા બધાની ફળસ્વરૂપ થાય અને ખૂબ જ આનંદ સાથે તમે યાત્રા કરીને આવો. ફરીથી પંદર તારીખે સાંજના અનાથવીની સાથે અહીંયા વ્યવસ્થા રાખવામાં આવી છે. પંદર તારીખે આ યાત્રાને ભવ્ય યાદ યાદગીરી રૂપે અમારી નવચેતન પરિવારની એક મિટિંગ બી છે ભિવંડી વાડીમાં.
વાહ સાહેબ, જીવનની વાડીમાં સાંજે સાડા પાંચ વાગે.
આ સાંજે બધાને જાહેરમાં આમંત્રણ છે, બધા પહોંચી.
સપરિવાર બધા પહોંચી આવવાના છે.
બધા પહોંચી આવવાનું છે.
હા,
પંદર તારીખ, પંદર જૂન
પંદર જૂન.
રવિવાર.
સાડા પાંચ વાગે.
કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયંતિ.
બોલો બોલો.
પેલા કચરો પેલા નાખો. બરોબર બરોબર બરોબર.
બોલો બોલો જીરાવાલા પાર્શ્વનાથ ભગવાન.
બસ ને હવે ઉપર રાખી દીધા, ઉપર એ જ રાખી દીધું. હા, બસ. હાલો, હજી અહીંયા ઉભા રહો, ઉભા રહો. બસ, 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 એના એના બહુ ભાગ કરો, ભાગ કરો.
બોલો.
આખો એની એની નાખો, એની નાખો, ઈના ઈના.
હા, ઉપર રાખી દો આગળ. ઉપર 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 ઉપર.
હા, બસ. હા, એમ એમ બે ભાગ કરો. હજી ઓલો માથે જો. ઊભા રહો, જાઓ. ઊંધો ઊંધો રાખો. હા, હા, રાખો, એટલે ભેગો રાખો. હા,
એને એક ઓલી બાજુ રાખી.
હાલો.
પાણી ઉડાડતા નહીં, એ જ રાખો. બરાબર રાખી દો. એના તોડો તોડો.
એ તું ભૂલતો નહીં. હા, અવની આગળ જઈને.
એકવીસ. આ શૂટિંગ તારે પેલા લેવો જોઈએ. શૂટ કર, પછી વિડીયો લે. બોલાવ, જય બોલાવ, જય બોલાવ.
બોલો
બોલો જીરાવાલા પાર્શ્વનાથ ભગવાન કી
જય.
શાસનપતિ શ્રવણ ભગવાન મહાવીર સ્વામીની.
બે મિનિટ અહીંયા ઉભો રે, બસ નીકળે ને મનસુખભાઈ તમે. થઈ ગયો ટાઈમ.
હું હું આવશે, કોઈ નહીં આવે, દેખાશે નહીં કોઈના હબલા.
હા હા, એને મૂકી જાઓ, તમે જાઓ ડેડી, હું આગળ આવું છું. હું કામ ના કરું, તમે પાંચ. ઓ હિરેન, હિરેનભાઈ,
અને સાઈડમાં રોકાવું છે.